ડાંગ જિલ્લામાં લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિ ધામ ખાતે સેવા મેગા પ્રોજેક્ટનું સફળ આયોજન. લાયન્સ ક્લબ ડાંગ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિ ધામ, વાસુરના ખાતે એક વિશાળ સેવા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. આ સેવા મેગા પ્રોજેક્ટ અંતર્ગત સંસ્કૃતિધામ તથા આસપાસના અંતરિયાળ વિસ્તારોના વિદ્યાર્થીઓ અને લોક સમુદાય માટે અનેક મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. બ્રહ્માવાદીની હેતલ દીદીના માર્ગદર્શન અને તેજસ્વીની આશ્રમધામના બહેનોના સ- સક્રિય સહયોગથી સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સંયમિત અને સુંદર રીતે પાર પાડવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય ફોકસ તરીકે તેજસ્વીની આશ્રમ ધામ ખાતે કાયમી પાણીની સમસ્યાના ઉકેલ રૂપે રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ કાર્યાન્વિત કરાયો. આ કાર્યમાં લાયન જીતુભાઈ દેસાઈએ સમગ્ર વ્યવસ્થાનું માર્ગદર્શન અને સહયોગ આપ્યો અને ડીસી તરીકે તેઓનું યોગદાન નોંધપાત્ર રહ્યું. લાયન્સ ક્લબ ચીખલીના પ્રમુખ રવિ ભટ્ટના નેતૃત્વમાં તથા પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર શરદભાઈ પટેલ અને વંદનાબેન પટેલના દ્રઢ સંકલન અને આયોજન હેઠળ આ કાર્યક્રમ સફળ રીતે સંપન્ન થયો. સમગ્ર આયોજન ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પરેશભાઈ પટેલના માર્ગદર્શન અને ઝોન ચેરમેન લાયન નરેન્દ્ર પટેલના પ્રોત્સાહનથી વધારે મજબૂત બન્યું. ડિસ્ટ્રિક્ટ તરફથી મળેલી ત્રીસ કીટ દરેક રૂપિયા પાંચસોની અનાજ, કઠોળ, ચોખા, તેલ અને અન્ય જરૂરી સામગ્રીથી ભરેલી હતી.